આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓનું સન્માન કરાયું હતું સુરત સહિત વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ રહી છે આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓનું સન્માન કરાયું હતું જેમાં કોર્પોરેટર ડોક્ટર નર્સ પત્રકાર ઉદ્યોગ જગત સાથે જોડાયેલી મહિલાઓ સહિતનાઓનું સન્માન કરવામાં આવ્યું હતું

દંડક ભરત દંડક ધર્મેશભાઈ પક્ષના નેતા શશીબેન સાંસ્કૃતિકના ચેરમેન સોનલબેન બીજા ચેરમેન ગીતાબેન નેન્સીબેન વાઇસ ચેરમેન રૂતાબેન તમામ મંચસ્તંભાવનો અને વિવિધ ક્ષેત્રોમાંથી બધા મારી નારી શક્તિઓ હૃદયપૂર્વક વંદન કરું છું એટલે મારી વાત હતી કે ભારત દેશ પહેલા પુરુષ પ્રધાન કહેવાતો હતો પણ બે હજાર ચૌદ પછી હરણફાર ભળી છે કદમ થી કદમ મિલાવીને આપણી સાથે આગળ ચાલી રહી છે કહેવાય છે ને કે મોતના ખોળામાં જજુમીને પછી જન્મ આપે છે બાળકનો એટલે જયારે કઈ બલિદાન આપવાનું હોય ત્યારે ક્યારેક બેટી બનીને ક્યારેક પત્ની બનીને નરેન્દ્રભાઈ મોદીએ જયારે દેશનું સુકાન સંભાળ્યું બે હાજર ચૌદ પછી નું વાત કરું પેલું તો ગ્રામીણ વિસ્તારની વાત કરું કે એ નાના હતા ત્યારે મમ્મીને જોતા હતા

દેશના અઢી કરોડ લોકોએ એ સબસીડી છોડી એની સામે અગિયાર કરોડ ઘરમાં ઉજ્જવલા કનેક્શન લાગ્યા આખા દેશમાં એટલે ફેફસાથી પણ મુક્ત થઈ મહિલા એને આંખથી પ્રોબ્લેમ હતી એને મુક્ત થઈ બીજી એક વાર દેશના વડાપ્રધાને લાલ કિલ્લા પર કીધું કે હવે પછી દેશમાં ટોયલેટ બનાવશું બીજા બધા કન્ટ્રીના જે બે હજાર ચૌદ ની વાત કરું છું બીજા બધા કન્ટ્રી કે આ મોદી સાહેબ શું બોલી રહ્યા જ્યારે એમ કેતા હતા ત્યાંના પેપરમાં કે ટોયલેટની વાત કરે છે દેશના વડાપ્રધાન સિત્તેર વર્ષ પછી દેશના વડાપ્રધાન રાલચીર કિલ્લા પછી ટોયલેટ ની વાત કરે છે પણ ટોયલેટની વાત કરવાથી એને ખબર નથી કે ભારત દેશની મહિલાઓ પોતાની સહની જે ક્રિયા કરવી એ દિવસ ઉગા પેલા ગ્રામીણ સ્ત્રીની સ્ત્રીઓ કરી આવતી હતી અને આખો દિવસ એને જે રોગો થતા હતા એ રોગોથી સિત્તેર વર્ષ થકી ભીડાતી હતી એ દેશના બીજી બધી કન્ટ્રીને ખબર ન હતી પણ આ આપને ગર્વ થાય કે બાવીસ કરોડ જેટલા ટોયલેટો જનભાગી હતી બનાવ્યા એમાં કોઈ સન્માન કર્યું હોય તો મહિલાઓનું સન્માન